હવે મામલતદાર પૂર્વની કચેરીમાંથી રાજા રાણી તળાવ વિસ્તારમાં સરકારી જમીનમાં જે દબાણ હોય એના માટેની નોટિસ છે અને એના માટેની સુનાવણી રાખેલી છે નવ તારીખ આપણે મામલતદાર વડોદરા શહેર પૂર્વની કચેરીમાં અડદાર પાસે જે ડોક્યુમેન્ટ્સ હોય એ વર્ષોથી રહે છે એમની પાસે શું છે એ તમામ લઈને સુનાવણીની તકને આપવામાં આવે છે એ મામલતદાર શ્રી ત્યાંના ખબર અમને કોઈ પ્રશ્ન નથી હા સુનાવણી માટેની છે હું તલાટી ચેતન જોખવા નોટિસ આવી છે એમને અમને કંઈ વાંધો નથી પણ નોટિસનો જવાબની આધારે અમને જેવી કઈ છે પૂરી વ્યવસ્થા કરી આપે દરેક કસ્ટ લોકો રહે છે બધા મજૂરો અને માંગા ખાવા લોકો છે અહીં ને એમના પર આભાર કરો મોટામાં મોટો અને અમને જો છોડવા હોય તોડવા અમને કંઈ વાંધો નથી અમે સ્વૈચ્છિક રીતે બધું તોડી આપવા માટે તૈયાર છે પણ એના બદલે અમને અમારી જગ્યા બદલે મકાન અમારી જગ્યા કશું છે એની અમારા મકાનો નથી તમે તમારી રીતે અમને મકાનોની વ્યવસ્થા કરી આપો અમે સારી રીતે બધું કામકાજ કરીને તમારી સહાય કરીશું ને જોડે અમારી સહાય તમે કરો હા નવ તારીખે માંગણી અમારી આજ છે કે મકાન ને બદલે મકાન આપો કઈ વ્યક્તિને બીજાને કઈ અડચણ થાય નહીં તકલીફ થાય નહીં ને કોઈ ઘર્ષણ બીજી કોઈ રીતે થાય નહીં અમારે તરફથી તમને પૂરો સહકાર મળશે હા એ સહકાર બદલે અમે તમે મકાનની જગ્યાએ જગ્યા મકાન આપી ને આ લોકોને ઘરની છાયા ના છીનવો અમને આધાર ના છીનવો આધાર આપો અને પછી આધાર છીનવો એ અમારી માંગ તમારી પાસે રહેશે મારું નામ સાબિર મોહમ્મદભાઈ શેખ સમય કઈ વર્ષો થી રહી હું ઇન્દિરા ગાંધી કઈ પહેલે રહીતી હું મેં છોકરા લે ગુજ મેડી લે આયલી મેં ય બાજુ जब से यहाँ रहती हूँ क्या बच्चे के बच्चे शादिया के शादिया भी टूट गए घर ना, ना तोड़ो तो गरीब के भाई हम जाएंगे क्या हमको सहूलत कर दो सवल करोगे हमारे को रोज लाते हैं रोज खाते है हम पचास एक बार तो हम कुछ हो तो गए भाई यहाँ गए બુા પાસે નવ તારીખ કોનારી મા ઘટ દે घर दे दो हम चले जाएंगे घर के बदले घर दो सब गरीब लोग रहते घर के बदले घर गर दो गरीब लोग रहते बाकी खुद नहीं सब मांग के खाने वाले सब भीख मांग के यहाँ रहते हैं। माँ बस्ती करते खाते बरस बरस-बरस के बुट्टे कई पुराने बस घर के घर बदले घर दो दूसरा नहीं चाहिए सरकार इतना है घर तो के घर घर दो कोई कोई भी मत मत करना करना हमारे मेले में देना बोले छोटा सा भी घर देना हम सब समझ के रहते है कि लड़म लड़ी नहीं करते हैं हिंदू मुस्लिम